રાજકોટના ગોંડલ ચોકડી પાસે વંદે ભારત ટ્રેનમાં યુવાનો સેલ્ફી લેતા હતા. આ સમયે અકસ્માત સર્જાયો હતો. આ સમગ્ર મામલે આજીડેમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. આ સમગ્ર બનાવ બાબતે એસીપી ભાવેશ જાધવનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે ગઈકાલે સાંજે ગોંડલ ચોકડી નજીક રાજકમલ ફાટકથી માલધારી ફાટક વચ્ચે આ ઘટના બની હતી. પ્રત્યક્ષદર્શી કુલદીપનું પણ નિવેદન લેવામાં આવ્યું. સમગ્ર ઘટના કઈ રીતે બની હતી તે બાબતે કુલદીપે ઘટનાનું વિવરણ કર્યું. ઘટનામાં ઉત્તર પ્રદેશના બે યુવાનનું મોત થયા છે, જ્યારે હજી એક યુવાન સારવાર હેઠળ છે. રીલ કે સેલ્ફીના ચક્કરમાં યુવાનોએ પોતાની જીવની સાથે પરિવારનું પણ વિચારવું જોઈએ તેવું પોલીસે જણાવ્યું.
બપોરના સાંજના ચારેક વાગ્યાના સુમારે આજુબાજુ વંદે ભારતની ટ્રેન પોરબંદરથી rajkot તરફ આવી રહેલી હતી. એ દરમિયાન પરપ્રાંતીય છોકરાઓ છે, ચાર છોકરાઓ, જે રેલવે ટ્રેકની સાઈડમાં ઊભા રહીને સેલ્ફી માટે, ફોટો માટે ઊભા હતા અને એ દરમિયાન ટ્રેનની સ્પીડ વધારે હોવાથી અને અચાનક તેની અડફેટમાં આવી જવાથી બે છોકરાઓ દીપક કોહલી અને દીપક પટેલ, એમનું મૃત્યુ થયેલ છે અને અને એક ઈજાગ્રસ્ત છે, હાલ સારવાર હેઠળ છે અને નજરે જોનાર છે કુલદીપ. એ એના કહેવા પ્રમાણે કે એ લોકો સેલ્ફી માટે ઊભા હતા અને એ દરમિયાન ટ્રેનના આવી જવાથી, અડફેટમાં આવી જવાથી એમનું બે છોકરાઓનું મૃત્યુ થઈ ગયેલ.
શું કહેવાનું થાય?
પ્રત્યક્ષદર્શી કુલદીપનું કહેવું એવું છે કે સેલ્ફી માટે ટ્રેકની સાઈડ પર ઊભા હતા અને એ દરમિયાન અચાનક ટ્રેન આવી જવાથી એને બૂમ કરેલી, પરંતુ જે મરણ જનાર છે બે છોકરાઓ, એ એમને ખબર પડતા પહેલાં ટ્રેન આવી જવાથી એમનું અડફેટમાં આવવાથી મૃત્યુ થયેલું છે. આજની યુવા પેઢીને મારે એવું જ કહેવું છે કે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને આવો ખાસ કરીને જે આવી જગ્યાઓ છે, જાહેર જગ્યાઓ, જ્યાં ટ્રેન છે કાં તો જ્યાં ઓવર સ્પીડ થતી હોય એવી અમુક ખીણો છે જેની ઉપરથી સેલ્ફી લેવાનું જે ગાંડપણ છે એ ગાંડપણ દૂર કરવું જોઈએ. અને એનામાં અકસ્માતમાં અચાનક જ મૃત્યુ થાય છે આવા લોકોનું અને આવા ઇન્સ્ટાગ્રામને એમાં રીલ્સ બનાવવાનું માં નહીં પડવું જોઈએ અને પોતાનો જીવ છે એ સૌથી પહેલાં કિંમતી છે, પછી દુનિયામાં આનંદ તો તમને પછીથી મળશે, પરંતુ તમારી જિંદગી જશે તો ફરીથી નહીં આવે, એ ખાસ મારું કહેવાનું.